એક સાધકનો પ્રશ્ન છે કે હું જીવનમાં સદગુરુ ચરણમાં જઉં છું, સત્સંગ સાંભળું છું, ગુરુ કાર્ય પણ કરું છું, પણ હજુ મને ભીતરમાં આ મેળવવું તે મેળવવું એવું થાય છે, આ શક્તિઓ છે, વાસનાઓ છે, હજુ મને એમ થાય છે કે હજુ મારે કેટલાય ભોગ ભોગવવાના બાકી છે, હજુ મારા મનમાં ઘણી ઈચ્છાઓ છે આ સંસાર માટે. તો શું ગુરુ કાર્ય કરવાથી, સત્સંગ સાંભળવાથી, સદગુરુ ચરણે જવાથી અને મનમાં આ રીતે સંસાર ભરેલો રાખવાથી શું હું જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જઈશ? શું હવે આગળ મારો જન્મ નહીં થાય કે થશે? પહેલા તો ભીતરમાં આસક્તિ છે, ઈચ્છાઓ છે, વાસનાઓ છે, હજુ મનમાં આ ભોગવવું છે, આ ભોગવવું છે તેવું ચિંતન છે, એટલા માટે જન્મ તો ઊભો જ છે અને જ્યાં જન્મ છે ત્યાં મૃત્યુ પણ છે જ. ભલે સત્સંગમાં છો, જ્ઞાનમાં છો, ગુરુચરણમાં સેવા કાર્ય કરો છો, પણ હજુ ભીતરમાંથી આ શક્તિઓ, કામનાઓ, વાસનાઓ તો ગઈ જ નથી. એના કારણે હા, થોડી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ થશે, પણ સાથે સાથે આ સંસારમાં જન્મ લઈને જન્મ મૃત્યુના ફેરામાં તો ફરવું જ પડશે. એક મનુષ્ય હતો. આ મનુષ્ય આ રીતે જ ગુરુ કાર્ય કરતો હતો, ગુરુ સેવા કરતો હતો, સદગુરુ ચરણમાં રહેતો હતો, સત્સંગમાં રહેતો હતો, પણ ભીતરમાં તેને મોહ હતો, આ શક્તિઓ હતી, ઈચ્છાઓ હતી, એટલે આધ્યાત્મિક માર્ગમાં તો થોડી તેની પ્રગતિ થઈ, પણ બીજી બાજુ આ વાસનાઓના લીધે, આ ભોગના લીધે, આ ઈચ્છાઓને લીધે ફરી તેને જન્મ લેવો પડ્યો. ફરી તેનો જન્મ થયો, તે મોટો થયો, યુવાન થયો અને તેના લગ્ન થયા. તેની પત્ની અને તેના બે બાળકો હતા. તેને સંસાર જોઈ લીધો, મનુષ્યો જોઈ લીધા, વસ્તુઓ જોઈ લીધી, પદાર્થો જોઈ લીધા, બધું જ જે જોવાનું હતું બહારનું એ બધું જોઈ લીધું. હવે તે બાહ્ય સંસારથી ધરાઈ રહ્યો. તમે એક દિવસ હોટલનું જમવા જાઓ તો સારું લાગે, પછી દરરોજ તમને હોટલનું જમવાનું આપે તો તમને એક સમય એવો આવે જ્યારે તમને જે હોટલનું ભાવતું હતું ખૂબ જ, એ હોટલનું તમે જમવાનું ના પાડો કે ના, ત્યાંનું તો જમવું જ નથી, કે હવે તો અપકે પડી ગયું, એકનું એક ખાઈને તમને આમ ભાવે જ નહીં. તો એવી જ રીતે આ સાંસારિક ભોગ પણ એમ જ છે. એકનું એક એટલી બધી વાર ભોગવી લીધું, એટલી બધી વાર ભોગવી લીધું કે હવે તે ભોગવવાની ઈચ્છા જ ન રહી. ઉપર ઉઠવાના બે માર્ગ છે, કાં તો તમે ભોગવી લો, કાં તો મહાપુરુષોના ચરણે જઈ, મહાપુરુષોના સત્સંગમાં જઈ, મહાપુરુષો જે સાર કહે એ સારને ભીતર ઉતારી લો, ભીતર આત્મસાત કરી લો અને માની લો. તો આ બે રીતે તમે ઉપર ઉઠી શકો છો. જો કે બધું જ ભોગવવામાં, બધા જ અનુભવ કરવામાં, બધી જ અનુભૂતિ માટે અનંત જન્મો જોઈએ, ત્યારે આ બધી અનુભૂતિઓ થાય, ત્યારે આ બધા ભોગ ભોગવાય ને ત્યારે તમે ઉપર ઉઠો. તો એના કરતા સરળ માર્ગ તો એ જ છે કે મહાપુરુષો જે કેટલાય જન્મોની તપશ્ચર્યા લઈને, કેટલા જન્મોની સાધના લઈને, કેટલા જન્મોનું ધ્યાન લઈને, અવતાર લઈને આવ્યા છે, તે મહાપુરુષો આપણને જે કહે, જે ઉપદેશ આપે, જે માર્ગ બતાવે, જે સત્યવાણી પીરસે, તેને સાક્ષાત પરમાત્માએ કીધું, સાક્ષાત પરમાત્મા બોલ્યા એવું માનીને એ વાણીને આત્મસાત કરી લેવાથી તમે આ સંસારથી પાર ઉઠી શકો છો. તમે શું સમજો છો સંસાર એટલે શું? આ બહારનો સંસાર? એથી મોટો સંસાર તો તમારી ભીતરમાં જ છે. બધો સંસાર તમારી ભીતરમાં જ છે.
કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, માયા, ઈર્ષા, અહંકાર આ બધું ક્યાં છે? આ બધું ભીતરમાં જ પડેલું છે. આ ભીતરમાં જે સંસાર છે ને એ કાઢવાનો છે. એ નીકળી જશે ને પછી તમે પોતે જ બ્રહ્મ સ્વરૂપ થઈ જશો. આ બધો કચરો ભીતરમાં ભરાઈ ગયો છે. એટલે જ તો બહારની પરિસ્થિતિ ગમે તેવી હોય, પણ ભીતરની સ્થિતિ તમારી કેવી છે એવું જ તમને બહાર દેખાશે. જો તમે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય હશો, તમારા વિચારો સારા હશે, તમારા ભાવ સારા હશે, તો બાહ્ય જગતમાં તમને સારું જ દેખાશે, દિવ્ય જ દેખાશે. જો તમે ભીતર આત્મ સ્વરૂપના દર્શન કર્યા હશે તો બાહ્ય જગતમાં પણ તમને બધે જ એક આત્મતત્વના જ દર્શન થશે. અને જો તમારી ભીતર અવગુણ ભરેલા હશે ને તો તમને બહાર દરેક વ્યક્તિમાં, દરેક પરિસ્થિતિમાં, દરેક જગ્યાએ, દરેક સંબંધમાં બસ અવગુણ જ અવગુણ દેખાશે, ગુણ ક્યાંય દેખાશે જ નહીં. અને જો તમારામાં ગુણ ભરેલા હશે, તમે ગુણોનો ભંડાર હશો, તો સામેવાળી વ્યક્તિમાં ભલે નવ્વાણું અવગુણ હોય અને એક ગુણ હોય ને, તો તમારી નજર એ એક ગુણ પર જ જશે, અવગુણ પર જશે નહીં. કેમ કે ભીતરમાં તમારે ગુણ જ ગુણ ભરેલા છે. એટલે તમને બાહ્ય જગત એવું જ દેખાશે જેવું તમારું ભીતરનું જગત છે. જેવું આંતરિક જગત એવું બાહ્ય જગત, બરાબર? તો તમે મનુષ્યોની દ્રષ્ટિ પરથી કહી શકો કે એનું એની ભીતરની સ્થિતિ કેવી છે. એની વાત પરથી કહી શકો, એના શબ્દ પરથી કહી શકો, એની નજર પરથી કહી શકો કે એની ભીતરની સ્થિતિ કેવી છે. એટલે તમારા જીવનમાં તમારી બાહ્ય પરિસ્થિતિ કેવી છે એ પણ તમારી ભીતરની સ્થિતિ પર જ આધાર રાખે છે. જો ભીતરમાં ઝઘડો હશે તો બહાર ઝઘડો હશે, જો ભીતરમાં શાંતિ હશે તો બહાર શાંતિ હશે. જો ભીતરમાં અખંડ શાંતિ, અખંડ આનંદ, બ્રહ્મ સ્વરૂપમાં તમે મસ્ત હશો તો બાહ્ય પણ તમારે, બાહ્ય જગતમાં પણ તમારે શાંતિ જ હશે, તમારે આનંદ જ હશે. તો આ મનુષ્યએ લગ્ન કર્યા, પત્ની અને બે બાળકો. તે હવે આ બાહ્ય જગતથી ધરાઈ રહ્યો હતો.
હવે તે રહેતો હતો શાંતિથી પત્ની અને બાળકો સાથે. હવે અચાનક ઘટના એવી ઘટી કે કોઈ કારણસર એની પત્ની બે બાળકોને લઈને એને મૂકીને જતી રહી. કોઈ ખબર નહીં કે ક્યાં ગઈ, અને આ મનુષ્ય એકલો રહ્યો. એકલો રહ્યો. તે સદગુરુ ચરણમાં પણ જતો હતો, સદગુરુ સાનિધ્યમાં પણ જતો હતો, ગુરુ કાર્ય પણ કરતો હતો અને સાથે સાથે તેનો સંસાર પણ ચાલી રહ્યો હતો. પણ હવે સંસારમાં જે પત્ની હતી, જે બાળકો હતા, એ એને મૂકીને જતા રહ્યા અને હવે એ એકલો ઘરમાં રહેતો હતો. અચાનક જ એના ત્યાં કોઈ બ્રહ્મવેતા મહાપુરુષ આવ્યા. બ્રહ્મવેતા મહાપુરુષ આવ્યા અને ત્યાં રોકાવા માટે કહ્યું. તો એ મનુષ્યએ કીધું કે પ્રેમથી પ્રભુ તમે અહીંયા રોકાવો. એ બ્રહ્મવેતા મહાપુરુષ આ મનુષ્યની જોડે રોકાય છે અને આ મહાપુરુષ અનુભવ સિદ્ધ મહાપુરુષ હતા, દિવ્ય મહાપુરુષ હતા. એટલે આ મહાપુરુષે આ મનુષ્યને જોઈને જ કીધું કે તું ગુરુ સાનિધ્યમાં છું, ગુરુ ચરણમાં જઉં છું. એટલે આ મનુષ્યએ કીધું કે હા. સદગુરુએ કીધું કે પૂર્વ જન્મમાં પણ તું ગુરુ સાનિધ્યમાં જતો હતો, ગુરુ સેવામાં રહેતો હતો, ગુરુ સત્સંગમાં રહેતો હતો, પણ તારા ભોગના લીધે, ઈચ્છાઓને લીધે, આસક્તિઓના લીધે, મોહના લીધે ફરી તારે આ સંસાર જોવા માટે, અનુભવ કરવા માટે, ભોગવવા માટે આવવું પડ્યું. અને એ સંસાર હવે તે ભોગવી લીધો, જોઈ લીધો, બધું દેખી લીધું. એટલે અચાનક જ તારા જીવનમાં એવી સ્થિતિનું નિર્માણ થયું કે તું તારી પત્ની અને બાળકોથી દૂર થઈ ગયો અને હવે તું એકલો જ છું. એનું તાત્પર્ય કે હવે આ સાંસારિક જે કર્મબંધન હતા એ બધાથી તું છૂટી ગયો, એ બધાથી મુક્ત થઈ ગયો. હવે તારું જીવનનું લક્ષ્ય ફક્ત આધ્યાત્મિક પ્રગતિ જ છે અને એના માટે જ તને અવસર મળ્યો છે, એના માટે જ તને સમય મળ્યો છે. તો હવે તું dhyan, સાધના, ભજનમાં બેસીને આ આધ્યાત્મિક માર્ગે આગળ વધીને પરાકાષ્ઠાએ પહોંચી જા, જેથી તું આ જન્મ અને મૃત્યુના ફેરામાંથી છૂટી જા અને ખૂબ આગળ નીકળી જા. આ તને અમૂલ્ય અવસર મળ્યો છે. આ સાંભળીને મનુષ્યની આંખો ખુલી ગઈ. એ મનુષ્યને થયું કે સદગુરુએ સાચું કીધું, સત્ય કીધું. હકીકતમાં મને ભજન માટે, સમરણ માટે, પ્રભુ ધ્યાન માટે આ અલૌકિક અવસર મળ્યો છે, તો મારે એ અવસરનો લાભ લઈ લેવો જોઈએ અને આ માર્ગે આગળ નીકળવું જોઈએ. આ મનુષ્ય મહાપુરુષની વાત સાંભળીને હૃદયમાં ઉતારે છે, આત્મસાત કરે છે અને મહાપુરુષે જે ધ્યાન શીખવાડ્યું, જે સાધના બતાવી તે માર્ગે તે ચાલીને ધ્યાનમાં બેસીને, સાધનામાં બેસીને ધીરે ધીરે આ માર્ગે આગળ વધે છે. આ માર્ગે આગળ વધતા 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 તેના સાતેય ચક્રોનું શુદ્ધિકરણ થાય છે અને તે શૂન્ય શિખરમાં સહસ્ત્રાર ચક્રમાં પહોંચી જાય છે અને તેને સવિકલ્પ સમાધિ અને પછી નિર્વિકલ્પ સમાધિની દિવ્ય અનુભૂતિ થાય છે. આ દિવ્ય અનુભૂતિ થતા આ મનુષ્ય જીવમાંથી શિવ સ્વરૂપમાં સ્થિત થાય છે. તેને પોતાના આત્મ સ્વરૂપની ઓળખાણ થાય છે અને આ શરીરમાં રહેવા છતાં તેને પોતાના વિદેહી પદનો આત્મ સાક્ષાત્કાર થાય છે અને બ્રહ્મ સ્વરૂપ થતા તે આત્મા પરમાત્માનું મિલન થઈ તે વિશ્વ ચેતનામાં ભળી જાય છે અને આમ તે મનુષ્ય ગુરુ કૃપાથી જન્મ મૃત્યુના ચક્રમાંથી છૂટી જાય છે. કહેવાનું તાત્પર્ય કે ફક્ત ગુરુ કાર્ય, ફક્ત ભજન, ફક્ત સાધના, ફક્ત સમર્પણ, એનાથી જન્મ મૃત્યુના ચક્રથી છૂટી ન શકાય. ફક્ત આટલાથી. સાથે સાથે જીવનમાં નિષ્કામ કર્મ, શુદ્ધ ભાવના, શુદ્ધ પ્રેમ, આસક્તિ રહિત જીવન, ઈચ્છાઓ રહિત જીવન અને પોતે સ્વાવલંબી થઈને જીવન જો જીવતા હોય તો તમે ખૂબ જલ્દીથી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરી શકશો અને તમારા લક્ષ્ય સુધી પહોંચી શકશો. જો ખાલી ગુરુ કાર્યમાં રહેશો અને આ બાજુ મારું કુટુંબ, મારું ઘર, મારું આ, મારું આ, મારું આ, મારું આ કરશો તો ફરી અહીંયા આવવાનું નક્કી જ છે. આધ્યાત્મિકતાની સાથે સાથે જીવનમાં પણ અલિપ્તતા હોવી જરૂરી છે, દ્રષ્ટા ભાવ હોવો જરૂરી છે કે હું તો નિમિત્ત માત્ર છું, આ ઘર મારું ના, સંબંધ મારા ના, ધન મારું ના, પણ હું નિમિત્ત માત્ર છું. જીવન જરૂરિયાતની વસ્તુ છે, જ્યારે જેની જરૂર પડે તે વાપરવું, બસ એટલું જ, એમાં મારું કંઈ છે નહીં. નિષ્કામ કર્મયોગ.
કોઈ પણ ફળની આશા રાખ્યા વિના નિષ્કામ ભાવે કર્મ કરતા રહેવું, પોતાનું કર્તવ્ય છે એ સમજીને કાર્ય કરવું, તો તમે જીવનમાં પણ એક અલિપ્તતાની સ્થિતિએ પહોંચી શકશો. જેમ કાદવમાં કમળ કેવું રહે છે, નીચે કાદવ હોય, ઉપર કમળ ખીલ્યું હોય, તો એ કાદવનો એકે દાગ કમળ પર ન લાગે, એને શું કહેવાય? જીવન મુક્ત. તો જો આ રીતે તમે સંસારમાં રહેતા શીખી જશો, આ રીતે તમને રહેતા આવડી જશે, તો તમે પણ જીવન મુક્ત થઈ શકશો. આ ભક્તિ કઈ રાખનો વિષય નથી. ભક્તિમાં કેટલી ખુમારી જોઈએ, કેટલી બહાદુરી જોઈએ. અને કદાચ કોઈને એવું લાગે કે ગુરુ પ્રત્યે શિષ્યનું સમર્પણ પહેલું છે, તો એ વાત તદ્દન ખોટી છે. હકીકતમાં તો પહેલા ગુરુનું સમર્પણ હોય, શિષ્યને સમર્પણ થતા થતા આખું જીવન થાય ત્યારે શિષ્ય સમર્પિત થાય. ગુરુ તો પહેલી જ વખતમાં શિષ્યને સમર્પણ થઈ જાય છે, પોતાનું આખું જીવન સમર્પિત. ગુરુ શક્તિઓ માટે, ગુરુ પ્રકાશ માટે ગુરુ આખું જીવન સમર્પિત કરીને બેઠા જ છે. એ તો શિષ્યની વાર જોવે છે કે શિષ્ય ક્યારે સમર્પિત થાય, શિષ્ય ક્યારે ખાલી થાય, તો આ ગુરુ શક્તિઓ શિષ્યમાં પ્રવાહિત થાય. સદગુરુ રાહ જોઈને બેઠા છે. સદગુરુએ તો સમર્પણ ક્યારનું કરી દીધું છે, બસ તમારી વાર છે, તમે સમર્પિત થાઓ એટલે ગુરુ શક્તિઓનો અખંડ પ્રકાશ થાય. સદગુરુ નું દિવ્ય જ્ઞાન એટલું અલૌકિક છે, એટલું દિવ્ય છે કે એ જ્ઞાનનો જેટલો આપણે પ્રકાશ કરીએ, જન જન સુધી પહોંચાડીએ ને, એટલી જ આપણી આત્મા પ્રસન્ન થાય, આપણી આત્મા રાજી થાય અને આપણી ઉધરવગતિ થાય. આ બાહ્ય જગતમાં એટલી નકારાત્મકતા છે કે એની વાત શું કહેવી. જો કોઈ સાંસારિક વાત હોય, કોઈને નીચું પાડવાની વાત હોય, અહિત વાત હોય ને, તો એ વાતને ફેલતા વાર જ ન લાગે. થોડી વારમાં તો ક્યાંય ને ક્યાંય એ વાત પહોંચી જાય. પણ આ ગુરુ કાર્ય હોય, સત્સંગ હોય, સદગુરુનો મહિમા, સદગુરુના ગુણગાન ગાવામાં કેટલાય શિષ્યોને શરમ આવે કે સદગુરુનું નામ લેવાનું, હું ભજનમાં જઉં છું એવું કહેવાનું, હું સત્સંગમાં જઉં છું એવું કહેવાનું, એમાંય શરમ આવે. તમે વિચાર કરો, હું સત્સંગમાં જઉં છું, પરમાત્માનું ભજન કરું છું, સદગુરુનો મહિમા ગાવામાં કેટલાય શિષ્યોને શરમ આવે, કેટલા તો બીતા હોય, ઘરનાથી બીવે, કુટુંબથી બીવે, પરિવારથી બીવે, નાત જાતથી બીવે, સમાજથી બીવે, એ બધાથી બીવે, સદગુરુનું નામ લેતા બીવે, ગુણગાન ગાતા બીવે. તો હવે તમારા જીવનમાં ભક્તિનો પ્રકાશ કેવી રીતે થાય? તમે ખાલી સદગુરુનું જીવન જુઓ, સદગુરુનું આચરણ જુઓ. ગુરુ શક્તિઓના પ્રકાશ માટે સદગુરુ કેટલી હદ સુધી એ પ્રકાશ કરવા માટે પોતાનું જીવન દાવ પર લગાવી દે છે. કેટલી તપશ્ચર્યા, કેટલી સાધના, કેટલું તપ, કેટલું ધ્યાન અને કેટલી સહનશીલતા, ત્યારે આ ગુરુ શક્તિઓનો પ્રકાશ થાય. સદગુરુના પોતાના પરિવારનો, ના ઘરના, ના બહારના કોઈનોય વિચાર નહીં, કશું જ નહીં. જે પોતે બ્રહ્મ છે, પોતે બ્રહ્મ સ્વરૂપ છે અને એ બ્રહ્મ સ્વરૂપે રહીને જે પોતે જ આ ગુરુ શક્તિઓનો પ્રકાશ ફેલાવે છે. એ તમને શીખવાડે છે કે આટલી કુમારી હોય, આટલી બહાદુરી હોય ને ત્યારે આ ભક્તિનો પ્રકાશ ભીતરમાં થાય, ત્યારે તમે પરાકાષ્ઠાએ પહોંચો. બીતા બીતા આ માર્ગે આગળ ન વધી શકાય. તમે સદગુરુનું જીવન જુઓ. હકીકતમાં સદગુરુએ આપણને જે આપ્યું છે, દરેકને જે આપ્યું છે, એની કિંમત લગભગ સદગુરુ હાજર હોય ને ત્યાં સુધી કોઈને થતી નથી. સદગુરુ બ્રહ્મલીન થાય ને પછી સમજાય કે સદગુરુએ શું આપ્યું. સદગુરુએ જીવન આપ્યું, જીવન દાન આપ્યું, સદગુરુએ કેટલો અમૂલ્ય ખજાનો આપ્યો એ પછી દેખાય. હાલમાં તો સદગુરુ બધાને સામાન્ય લાગે અને ખાસ કરીને તેમની જે નજીક રહેતા હોય એમને સદગુરુ સામાન્ય લાગે કે સદગુરુ તો સામાન્ય છે, આમ છે. સદગુરુને જેમ ફાવે તેમ બોલવું, જેમ ફાવે તે તેમ કહેવું, આમ આદમી ગણી લે. એની આધ્યાત્મિક પ્રગતિ કદી થતી નથી. યાદ રાખજો, સદગુરુ કોઈ વ્યક્તિ નથી, એ વિશ્વવ્યાપક શક્તિ છે. સદગુરુની દ્રષ્ટિ, સદગુરુની કૃપા દરેક શિષ્ય પર હોય જ છે. દરેક શિષ્ય પર, કોઈ એવો શિષ્ય બાકી નથી જેની પર સદગુરુની કૃપા ન હોય. હા, શિષ્યને અનુભવ નથી એ વાત ચોક્કસ છે. કદાચ શિષ્યને અનુભવ ના હોય કે મારી પર ગુરુ કૃપા છે, બાકી ગુરુ કૃપા તો દરેક પર હોય છે, એમાં કોઈ જ ભેદભાવ નથી હોતો. એ ઘરના હોય, બહારના હોય, શિષ્ય હોય કે ના હોય, દરેક પર ગુરુ દ્રષ્ટિ, ગુરુ કૃપા હોય જ છે. પણ આ ગુરુ કૃપાનો અનુભવ કરવો ને તે બહુ મોટી વાત છે કે મારી પર ગુરુ કૃપા છે એ અનુભવ કરવો એ મોટી વાત છે. તો સદગુરુનો મહિમા ખરેખર અપરંપાર છે.
આ સત્સંગ, આ આત્મા પરમાત્માનું જ્ઞાન, આ બ્રહ્મ જ્ઞાન કેટલું અમૂલ્ય છે અને આ સકારાત્મક છે, શુદ્ધ બુદ્ધ ચૈતન્ય છે, દિવ્ય જ્ઞાન છે, પરમાત્માનું જ્ઞાન છે, બરાબર? તોય આનો પ્રકાશ થતા કેટલી વાર લાગે. હમણાં કોઈ એમ જ સાદો વિડીયો હોય કે જેમાં કંઈ તમને જ્ઞાન ન મળતું હોય, કશું જ ના હોય, બરાબર? એનાથી ઉપરથી તમારી દ્રષ્ટિ બહિર્મુખ થતી હોય, ભીતરમાં વિકારોનો જન્મ થતો હોય, ભીતરમાં રાગ દ્વેષ થતો હોય, ઈર્ષા થતી હોય, એવા વિડીયો હોય ને તો એ તો તમે જુઓ તો ફટાફટ આગળ જતા રહે. કેમ? કેમ કે નેગેટિવ એનર્જી વાળા, નકારાત્મક વિચારો વાળા મનુષ્ય વધી ગયા ને. એટલે આ સકારાત્મક ઉર્જા, આ સકારાત્મક જ્ઞાન લેવા વાળા કેટલા? ખૂબ જ ઓછા. એટલે આ સત્સંગ, જ્ઞાન, આ અલૌકિક બ્રહ્મ વાક્યો નો પ્રકાશ થતા વાર લાગે. તો આપણે એવો પ્રયત્ન કરીએ કે આ સત્સંગ, આ જ્ઞાનનો પ્રકાશ આપણે કેવી રીતે વધારી શકીએ, કેવી રીતે જન જન સુધી આ gyanganga વહેવડાવી શકીએ. એવું આપણાથી કયું ગુરુ કાર્ય થઈ શકે? ગુરુ કાર્ય તો ઘણા છે, જો લગ્ની હોય તો. એવું નથી કે ગુરુ કાર્ય બહુ જ, ગુરુ કાર્ય તો અઢળક છે, પણ લગ્ની નથી એટલે માર્ગ મળતો નથી. જો લગ્ની હોય તો અવશ્ય માર્ગ મળી જાય, અવશ્ય રસ્તો મળી જાય. વચ્ચે જ એક સાધિકા આવી હતી કોઈ સંપ્રદાયની, બરાબર? એ આવી, એને બે બેઠા અને બેસીને તરત જ ગુરુગુણ ગાવા લાગી. એને અમને પૂછ્યું નહીં કે આ અમારા ગુરુ છે કે અમે સત્સંગ માટે આવ્યા છીએ કે હું બોલું કે નહીં, આમ કે તેમ, કોઈ પ્રશ્ન નહીં. બસ આવ્યા અને તરત જ મારા સદગુરુ આમ છે, એમનું આ દિવ્ય જ્ઞાન છે, એનું દિવ્ય જ્ઞાન લેવાથી જીવનમાં આટલો પ્રકાશ થાય છે, આટલો ઉજાસ થાય છે, જીવન જીવતા આવડ્યું, આ તે ગુરુ ગુણ ગાવા જ લાગી અને નોન સ્ટોપ અડધો કલાક સુધી ગુરુ ગુણ ગાવ્યા ગાયા. અને પછી અડધો કલાક પછી એને કહ્યું કે તો સારું, હવે કે અમારે બીજે જવાનું છે તો અમે નીકળીએ. અને એ તો નીકળી ગયા અને દિવ્ય જ્ઞાન સાંભળ્યું, સત્સંગ સાંભળ્યો, ખરેખર ખૂબ આનંદ આવ્યો. પૂછ્યું નહીં કે તમારે સાંભળવો છે કે નહીં, બસ મારું ગુરુ કાર્ય છે, મેં મારું ગુરુ કાર્ય કરી દીધું. હવે તમારી ઈચ્છા, તમારે સાંભળવું છે નથી સાંભળવું, કેવું લાગ્યું એ તમારી ઈચ્છા. પછી કોઈ સામેથી એમને કહે કે હા તો અમને પણ આ સદગુરુ સાનિધ્યમાં લઈ જજો, અમારે પણ આ સત્સંગમાં જોડાવું છે, એવું કે તો આગળ સમજાવે, નહીં તો અડધો કલાક ગુરુ ગુણ ગાઈને નીકળી ગયા. લો, કેટલું સરસ ગુરુ કાર્ય.
એમે તમે સોસાયટીમાં કોઈના ઘરે તો બેસવા તો જતા જ હોય, બરાબર? તો બીજી બધી વાતો તો હો બે બે ચાર ચાર છ છ કલાક સુધી ચાલતી હોય, થાકોય નહીં બોલતા. અને જો ગુરુ ગુણ ગાવાના કીધા હોય તો દસ પંદર મિનિટમાં તો શબ્દો ઓછા પડી જાય, તમારે શબ્દો ના નીકળે કે હવે કેવું શું થાય છે ને એવું. તો તમે પણ એક નિયમ લઈ શકો છો કે ગમે તે ઘરે જઈએ, ગમે ત્યાં જઈએ, ભલે બીજી થોડી સાંસારિક વાત તમારે કોઈ કાર્યની હોય તો કેવી, વાંધો નહીં, પણ છેલ્લે હા ગુરુ મહિમા ગાવો કે અમે સદગુરુ સાનિધ્યમાં જઈએ છીએ. પહેલા અમારા ઘરમાં, અમારા જીવનમાં, અમારા શરીરમાં આટલા બધા કષ્ટ હતા, આટલા રોગ હતા, સદગુરુ ચરણમાં જવાથી, આ બ્રહ્મ જ્ઞાન લેવાથી, આ દિવ્ય જ્ઞાન લેવાથી અમારા જીવનમાં આટલું પરિવર્તન આવ્યું, આટલો પ્રકાશ થયો અને અમે આજે આટલા આગળ છીએ, એ ગુરુ કૃપા છે. આટલું ના બોલી શકાય? બોલી શકાય ને? તો બોલો, અત્યારે બોલશો તો તમારું કલ્યાણ છે. પછી તો આખું વિશ્વ બોલવાનું જ છે, નહીં કહો તોય બોલવાનું છે, પછી તો બોલશે, બોલે જ છે ને. જે જે મહાપુરુષો હાજર હતા ત્યારે કોઈ બોલતો હતો કે હા આ મહાપુરુષ અલૌકિક છે, દિવ્ય છે, આમ છે તેમ છે? કોઈ બોલતું તો ના. શું કહેતા હતા કે આ તો આવા છે ને, આ તો તેવા છે ને, આ તો આમ છે ને, આ તો તેમ છે ને, એવું જ કહેતા હતા ને. અવગુણ જ જોતા હતા ને. સારું ક્યારે બોલ્યા, અદ્ભુત ક્યારે બોલ્યા? જ્યારે બ્રહ્મલીન થઈ ગયા પછી. તો પછી કઈ કામનું ખરું ના. તો જે ભૂલ આપણે પણ પહેલા કરીને જ આવ્યા છીએ અને જે ભૂલ આ જગતે પહેલા કરી છે એને ફરી નથી કરવી. અત્યારે હાલમાં જે જીવન સદગુરુ છે, જે મહાપુરુષો છે, એમના ગુણગાન ગાવા, મહાપુરુષોનો પ્રકાશ કરવો, સદગુરુના દિવ્ય જ્ઞાનનો પ્રકાશ કરવો, આ બ્રહ્મ જ્ઞાનનો પ્રકાશ કરવો, એ જ આપણા જીવનનું લક્ષ્ય બનાવીને જો જીવન જીવવામાં આવે તો આધ્યાત્મિક પ્રગતિમાં આગળ વધવામાં જરાય વાર લાગતી નથી. આ સત્સંગ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો, હૃદયમાં ઉતારો અને દરેક મનુષ્ય, દરેક જિજ્ઞાસુને આ gyanganga શેર કરીને ઘરે બેઠા જ ગુરુ કાર્ય કરી અઢળક પુણ્યની પ્રાપ્તિ કરો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.